મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાઈ કેબિનેટ બેઠક. બેઠકમાં બજેટલક્ષી વિવિધ જોગવાઈઓ, યોજનાઓ અને આગામી પ્રજાલક્ષી રાજ્ય સરકારના નિર્ણયો અંગે થઈ ચર્ચા. આજે પ્રથમ વખત દીકરીઓએ કર્યું વિધાનસભા ગૃહનું સંચાલન. આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે તેજસ્વીની વિધાનસભાનું આયોજન. 182 દીકરીઓએ વિધાનસભા અધ્યક્ષ, મુખ્યમંત્રી, વિપક્ષ નેતા તથા મંત્રી તરીકેની સંભાળી જવાબદારી. લોકસભા ચૂંટણી પહેલા ગરમાયું ગુજરાતનું રાજકારણ. ભાજપમાં નવા નેતાઓનું આગમન. વિવિધ સમાજ અને પક્ષના આગેવાનો, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખો, વિવિધ પક્ષમાંથી ચૂંટણી લડેલા ઉમેદવારો સહિત 1500થી વધુ લોકોએ ધારણ કર્યો કેસરીયો. ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ તરીકે પ્રણવ શૈલેષ ત્રિવેદીએ લીધા શપથ. મુખ્ય ન્યાયાધીશ સુનીતા અગ્રવાલની અધ્યક્ષતામાં યોજાયો શપથ ગ્રહણ સમારોહ. હાઈકોર્ટમાં હવે જજની સંખ્યા થઈ 31. ઇન્ડી ગઠબંધનને પશ્ચિમ બંગાળમાં લાગ્યો મોટો આંચકો. મુખ્યમંત્રી મમતા બેનર્જીની પાર્ટી ટીએમસી એકલા હાથે લડશે લોકસભાની ચૂંટણી. તો પંજાબમાં આમ આદમી પાર્ટી પણ ગઠબંધન સાથે નહીં લડે લોકસભા ચૂંટણી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આજે ભારતીય ગણતંત્રના 75મા વર્ષના ઉપલક્ષ્યમાં હમારા સંવિધાન હમારા સન્માન અભિયાનનું કર્યું ઉદ્ઘાટન. બંધારણમાં સમાવિષ્ટ સિદ્ધાંતો પ્રત્યે સામૂહિક પ્રતિબદ્ધતાની પુષ્ટિ કરવાનો અભિયાનનો ઉદ્દેશ. દલિતો, પછાત અને વંચિત વર્ગ માટે પોતાનું જીવન સમર્પિત કરનાર બિહારના પૂર્વ સીએમ કર્પૂરી ઠાકુરની આજે 100મી જયંતિ. મરણોપરાંત ભારત રત્નથી કરાશે અલંકૃત. પ્રધાનમંત્રીએ ન્યૂઝપેપરમાં લેખ લખીને જણાવ્યું કે અમારી સરકાર કર્પૂરી ઠાકુર પાસેથી પ્રેરણા લઈને કરી રહી છે કાર્ય. અયોધ્યામાં લાખો શ્રદ્ધાળુઓ કરી રહ્યા છે રામલલ્લાના દર્શન. જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠી અવધપુરી. સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત, ભીડ નિયંત્રણ અને ટ્રાફિક નિવારણ પર સ્થાનિક તંત્રનું વિશેષ ધ્યાન.
શેરબજારમાં ગઈકાલના કડાકા બાદ આજે મોટો ઉછાળો. સેન્સેક્સમાં 689 આંક અને નિફ્ટીમાં 215 આંકનો ઉછાળો. તમામ સેક્ટર્સ ગ્રીન ઝોનમાં. સોનું 62,110 પર અને ચાંદી 71,730 પર કરી રહ્યો છે ટ્રેડ. ક્રૂડ ઓઇલના ભાવમાં સામાન્ય વધારો.